નાનકડા રાજના ઘરે કમ્પ્યુટર હતું. એક દિવસ એક ઉંદર કમ્પ્યુટર ટેબલ પર ચઢી કીબોર્ડ પાસે માઉસ આગળ જઈ ઊભો રહ્યો. ઉંદરને થયું,
આ મારા જેવું અહીં કોણ છે?
તેણે માઉસને પૂછ્યું.
તું કોણ છે અને અહીં કેવી રીતે આવ્યું?
અરે મિત્ર, હું માઉસ છું. હું અહીંયા આવ્યો નથી, પણ મને અહીં લાવવામાં આવ્યું છે.
તું તો પહેલા જોવા નહોતું મળતું. તારો જન્મ હમણાં જ થયો છે.
વર્ષો પહેલા હું જોવા નહોતું મળતું. મારો જન્મ એકવીસમી સદીમાં થયો હોવાથી હું હમણાંથી જ જોવા મળું છું. પણ તું કોણ છે અને તારો જન્મ ક્યારે થયો છે તે તો કહે.
હું ઉંદર છું. હું દુનિયાના કોઈ પણ ખૂણે નાનામાં નાની જગ્યામાં ઘૂસી શકું છું. જ્યારથી મનુષ્યનો જન્મ થયો છે ત્યારથી અમે આ દુનિયામાં રાજ કરીએ છીએ.
હું પણ વ્યક્તિને કમ્પ્યુટરની મદદથી દુનિયાના કોઈ પણ ખૂણે લઈ જઈ શકું છું.
આ તો બહુ સરસ કહેવાય. તારી મદદથી વ્યક્તિ દુનિયાના ખૂણે ખૂણે શું થઈ રહ્યું છે તેની માહિતી મેળવી શકે છે.
ઉંદર, તું તારું કામ તો કહે.
હું મોટા મોટા પર્વતોને માટીનો ઢગલો બનાવી દઉં. કાગળ કાપડથી માંડી કોઈ પણ નાની મોટી વસ્તુ મારા દાંતથી કાતરી શકું છું. મારા દાંતમાં ખૂબ દમ છે.
તો આમાં તારી ખૂબી શું? તું તો સૌને નુકસાન પહોંચાડવાનું જ કામ કરે છે. ખેતરોથી માંડી ગોદામ, ફેક્ટરીઓ બધે જ નુકસાન જ પહોંચાડે છે. એટલે જ કદાચ લોકો તને ઘરની બહાર કાઢી મૂકતા હશે.
માઉસની વાત સાંભળી ઉંદર તો ઢીલો થઈ ગયો.
તારામાં ખરેખર કેટલા સારા ગુણ છે. મને તો ભૂખ લાગી છે એટલે હું તો જાઉં છું.